આરટીઇ અંતર્ગત પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓને vadodaraના સાંસદ દ્વારા 35થી વધુ જરૂરિયાતમંદ બાળકોને એડમિશન લેટર આપવામાં આવ્યા હતા. રાઇટ ટુ એજ્યુકેશન પોલિસીના માધ્યમથી vadodaraના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તથા કાર્યકર્તા વિદુષી પુરોહિત દ્વારા 70થી વધુ જરૂરિયાતમંદ બાળકોને આરટીઈ ફોર્મ ભરાવ્યા હતા. જે અંતર્ગત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા સંગમ ફતેપુરા રોડ ખાતે આવેલા સાંસદ કાર્યાલયથી 35થી વધુ આરટીઈ અંતર્ગત પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓને એડમિશન લેટરનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વોર્ડ નંબર 6ના કાઉન્સિલર હાજર રહ્યા હતા. તેમજ vadodara મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની દ્વારા પ્રવેશપત્ર વિતરણ કરવામાં આવ્યા હતા.
આરટીઈ એક બહુ નમ્ર પ્રયાસ છે, જેમાં જે માતા પિતા પોતાના બાળકોને અભ્યાસ કરાવવા માગે છે પણ આર્થિક પરિસ્થિતિ એવી છે કે એમને એવું લાગે છે કે આને કેવી રીતે ભણાવીશ, એવા બાળકોને પ્રયાસ કરીને આજે સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગભાઈની ઓફિસ દ્વારા, એમના કાર્યકર્તાઓ દ્વારા અભિયાન ચલાવવામાં આવે છે અને 80 જેટલા ફોર્મ આજ એક સેન્ટરથી ભરાવવામાં આવે છે અને 47થી વધુ બાળકોને એમાં પ્રવેશ મળે છે. આજે બાળકોને એમનું એલોટમેન્ટ લેટર જે એડમિશનનું થયું છે એ વિતરણ કરવામાં આવ્યો. જ્યારે એમના માતા પિતાના બાળકો સાથે આવ્યા તો અમે જોયું કે એમનામાં એક અલગ પ્રકારનો અનેરો પ્રસન્નતા હોય ચહેરા ઉપર, કારણ કે દરેક માતા પિતાનો કે મારું બાળક ભણી ગણીને આગળ વધે, પણ કોઈક મર્યાદાઓના કારણે જ્યારે શિક્ષણ નથી અપાવી શકતા અને આજે જ્યારે એમને પ્રસન્નતા જોઈએ તો એક અલગ જ પ્રકારનું વાતાવરણ દેખવામાં આવ્યું. અને હું એવી આશા રાખું કે ભવિષ્યમાં પણ અમારા સાંસદશ્રી આવા જ પ્રકારના જનસેવાના કાર્યો કરતા રહે એવી અમને શુભકામનાઓ પાઠવું છું.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના પ્રેરણાથી સેવા એ જ સંગઠન આ સૂત્ર સાથે જ્યારે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો કાર્ય કરતા હોય ત્યારે રાઇટ ટુ એજ્યુકેશન એ ખૂબ જ અગત્યનો એક યોજના છે કે જેનો લાભ આપણા એક એક વ્યક્તિને મળે એ માટેનો પ્રયાસ ભારતીય જનતા પાર્ટી vadodaraના સૌ કાર્યકર્તાઓ કરતા હોય ત્યારે સાંસદ ઓફિસ દ્વારા પણ આ એક ખિસકોલી સમૂહ પ્રયાસ કરવામાં આવ્યો. 80 ફોર્મ જે ભરવામાં આવ્યા એમાંથી 47 અલોટમેન્ટ એડમિશનના આપણને એમાં ફળશ્રુતિ મળી છે અને આજે આ એડમિશન લેટર અલોટમેન્ટ લેટરનું વિતરણ કરવા માટે ભારતીય જનતા પાર્ટી vadodara મહાનગરના યશસ્વી અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોનીજી પોતે પધાર્યા અને વાલીઓ સાથે સંવાદ સાધ્યો છે. સાથે વોર્ડ નંબર 5 અને વોર્ડ નંબર 6ના સંગઠનના હોદ્દેદારો અને માન્ય કોર્પોરેટરશ્રીઓ પણ પધારી અને બાળકોને આશીર્વાદ આપ્યા છે, વાલીઓને પ્રેરણા આપી છે, ત્યારે આ જ રીતે વધારેમાં વધારે લોકો આરટીઈનો લાભ લે એ માટેના પ્રયાસ સતત ભારતીય જનતા પાર્ટી અને સાંસદ ઓફિસ દ્વારા કરવામાં આવશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.